વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કર્યા, ત્યારે ભુજના આજે મીઠાઈઓના વેપારી દ્વારા આજે લોકોને ફ્રીમાં જલેબી ખવડાવવામાં આવી હતી અને ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈના વેપારી અરવિંદભાઈ ઠક્કર NarendraModi ના ફેન છે અને તેમના કાર્યોથી પણ પ્રભાવિત છે અને સતત ત્રીજી વાર NarendraModi વડાપ્રધાન બન્યા છે અને તેની ખુશીમાં ફ્રીમાં લોકોને જલેબી ખવડાવી હતી. ઉલ્લેખનીય છે કે અરવિંદભાઈ કોઈપણ રીતે ભાજપ પક્ષના સભ્ય કે તેની કોઈ ઝુંબેશ સાથે સંકળાયેલા નથી, પરંતુ તેઓ NarendraModi ના ફેન છે. NarendraModi એ છેલ્લા 10 વર્ષમાં કરેલ કાર્યોથી પ્રભાવિત થઈને તેમણે પોતાની મીઠાઈની દુકાનમાં આસપાસના વેપારીઓ અને રસ્તે જતા રાહદારીઓને નિઃશુલ્કમાં જલેબીનું વિતરણ કર્યું હતું.
હું મોદીનો ત્રીજી વાર વડાપ્રધાન બન્યા એના ખુશીમાં અત્યારે આ જલેબી વેચવાનો અને બધું ફટાકડા અને બધું રાખ્યું છે પ્રોગ્રામ અત્યારે અહીંયા. અને ઘણો આનંદ થયો આપણે એમ કે અત્યારે શપથવિધિથી બહુમતી ના આવી, થોડુંક દુઃખ થયો, સમજ્યા. બાકી જોઈતો તો અત્યારે જરૂર તો મોદી જ છે, અત્યારે સામે તો કોઈ પાત્ર છે જ નહીં, સમજ્યા. 10 વર્ષમાં કોઈ જાતનો કાંઈ નથી, શાંતિ હતી, બધા પ્રોબ્લેમ સોલ્વ થયા છે, કોઈ વસ્તુમાં કાંઈ આપણે નડતર નથી થઈ. સંતો સિંહની કલમ છે, રામ મંદિર છે, કોઈ જાતનો હોલર નહીં, કોઈ જાતના બોમ્બ ધડાકા નહીં. આજે તો બસ જલેબી વેચવાની આજે, સમજે કે આમ તો પહેલાં આપણે રાખવાના હતા, પાછા બહુમતી ના આવી એટલે એને બીજો ભાજપ વાળાને અપીલ હતી કે આપણે તે દિવસે આપણે રાજકોટ વાળા દિવસે બનાવવાની હિસાબે નહીં વેચવાની જલેબી અને ફટાકડા નહીં ફોડવા આવે. શપથવિધિ થઈ ગઈ ત્યારે રાખ્યો હતો પ્રોગ્રામ. શપથવિધિ રાતના હતી, રવિવાર અહીંયા એ બજારમાં તો કોઈ હોય નહીં અમારી પાસે અહીંયા, સમજે 2-3 જણા અમે હોઈએ, એના કરતાં અમે આજે સવારના આપણે આજે 10 તારીખના સમજે 10 વાગ્યા પછી આ પ્રોગ્રામ રાખ્યો અમે, ઢોલ ને બધા ને જલેબી વેચી અમે.